હાલો ફ્રેન્ડ્સ, આજે આપણે રેસ્ટોરન્ટ સ્ટાઇલ મટર પનીરનું શાક બનાવશું. એના માટે મેં કઢાઈ ગરમ કરવા મૂક્યું છે. હવે આપણે કઢાઈની અંદર હું 3 કપ જેટલું પાણી ઉમેરીશ. હવે પાણીને હું થોડીક વાર માટે ઉકળવા દઈશ. હવે હું 1 ચમચી મીઠું એડ કરીશ, એટલે સ્વાદ પ્રમાણે મીઠું. અને 1 ચમચી જેટલી ખાંડ. ખાંડ આપણે એટલે નાખી છે, વટાણાનો કલર લીલો એટલે ગ્રીન રહે એટલા માટે આપણે ખાંડ નાખી છે. હવે મેં 1 કપ જેટલા મેં વટાણા લઈ લીધા છે. અત્યારે ફ્રેશ વટાણા મળે, મેં એ જ લીધા છે. જો તમારા કને આ વટાણા ન હોય તો તમે ફ્રોઝન વટાણાનો પણ ઉપયોગ કરી શકો છો, પણ ફ્રોઝન વટાણાનો ટેસ્ટ ફ્રેશ વટાણા જેટલો નહીં આવે, એટલે આપણે ફ્રેશ વટાણાનો ઉપયોગ કરવાનો. હવે આપણે બધું મિક્સ કરી દઈશું. હવે આને હું ઢાંકીને 5 મિનિટ માટે એને હું બાફી લઈશ. આપણા વટાણા બફાઈ ગયા છે. હવે આપણે ગેસને બંધ કરી દઈશું ને આપણે ઝારાથી એક પ્લેટમાં કાઢી લઈશું. હવે એક મેં કઢાઈ ગરમ કરવા મૂક્યું છે. કઢાઈની અંદર મેં 2 ચમચી જેટલું મેં ઘી મૂક્યું છે. ઘી ગરમ થાય એટલે મેં આ 200 ગ્રામ જેટલા મેં પનીર લઈ લીધા છે. એના મેં નાના નાના પીસ કરી લીધા છે. હવે આપણે પનીરને આની અંદર કઢાઈની અંદર એડ કરશું. હવે આપણે પનીરને ઘીમાં રોસ્ટ કરી લેશું, એટલે ગોલ્ડન બ્રાઉન સુધી એક બાજુ કરી લઈશ, પછી જ આપણે ઉથલાવશું.
હવે એક બાજુ આપણા ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે પનીર, એટલે હવે આપણે બીજી બાજુ પણ આપણે ગોલ્ડન બ્રાઉન કરી લેશું પનીરને. ને આપણે પનીરને મીડિયમ ગેસે જ આપણે કરવાના છે ગોલ્ડન બ્રાઉન. આપણા બીજી બાજુ પણ ગોલ્ડન બ્રાઉન પનીર થઈ ગયા છે, એટલે મેં ગેસ બંધ કરી નાખ્યું છે. હવે પનીરને હું એક પ્લેટમાં કાઢી લઈશ. હવે મેં એક નોર્મલ પાણી લઈ લીધું છે, એટલે ઠંડુ પાણી. આપણે જે પનીરને ઘીમાં રોસ્ટ કર્યા, હવે આની અંદર આપણે એડ કરી દઈશું પનીરને. પનીરને આપણે એટલે આપણે નાખીએ છીએ, આપણું પનીર ચવળ ન થઈ જાય એટલે આપણે પાણીની અંદર મેં પનીર એડ કર્યા છે. હવે આને 5-10 મિનિટ પાણીમાં એને હું રહેવા દઈશ. હવે એક મેં કઢાઈ ગરમ કરવા મૂક્યું છે. કઢાઈની અંદર મેં 3 ચમચી જેટલું મેં તેલ મૂક્યું છે. તેલ ગરમ થાય એટલે મેં 1 કપ જેટલા મેં ટમેટાં લઈ લીધા છે ને ટમેટાને આપણે મોટા પીસમાં જ સુધારવાનું છે. ને અડધા કપ જેટલી મેં ડુંગળી લઈ લીધી છે, એને મેં સ્લાઇડમાં કટિંગ કરી છે. હવે આપણે મીડિયમ ગેસે એને હું સાતળી લઈશ. હવે હું સ્વાદ પ્રમાણે મીઠું, એટલે 1 ટીસ્પૂન જેટલું મીઠું, ટમેટા ડુંગળીમાંથી સાઈડમાંથી તેલ છૂટું પડી ગયું છે અને આપણા ટમેટા ડુંગળી પણ કૂક થઈ ગયા છે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને 10 મિનિટ આને હું ઠંડુ થવા દઈશ. 10 મિનિટ પછી આપણે મિક્સર જારમાં આને હું પ્યુરી કરી લઈશ. હવે એક મેં કઢાઈ ગરમ કરવા મૂક્યું છે. કઢાઈની અંદર મેં 3 ચમચી જેટલું મેં તેલ મૂક્યું છે. તેલ ગરમ થાય એટલે 1 નંગ જેટલો તમાલપત્ર, એક તજનો ટુકડો, 1 ચમચી જેટલું જીરું, 5 ચમચી જેટલી હિંગ. હવે બધા જ ખડા મસાલાને આપણે તેલમાં સાતળી લેશું. હવે અડધા કપ જેટલી મેં ડુંગળી લઈ લીધી છે. હવે એને ગોલ્ડન બ્રાઉન સુધી હું કૂક કરી લઈશ. ડુંગળી આપણી ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે એટલે 1 ચમચી જેટલી આદુ અને લસણની પેસ્ટ, એને પણ હું તેલમાં ગોલ્ડન બ્રાઉન સુધી કૂક કરી લઈશ. ડુંગળી અને આદુ અને લસણની પેસ્ટ આપણી ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે એટલે આપણે જે ટમેટા ડુંગળીને પ્યુરી કરી હતી હવે આની અંદર આપણે એડ કરી દઈશું.
બધું આપણે મિક્સ કરી દઈશું. હવે તેલ છૂટું પડે ત્યાં સુધી એને કૂક કરી લઈશ. ટમેટા ડુંગળી પ્યુરીમાંથી આપણું તેલ છૂટું પડી ગયું છે, એટલે હવે આપણે મસાલા કરશું. અડધી ટીસ્પૂન જેટલું લાલ મરચું પાવડર, અડધી ટીસ્પૂન જેટલો હળદર પાવડર, પોણી ટીસ્પૂન જેટલું ધાણા જીરું પાવડર, 1 ચમચી જેટલો ગરમ મસાલો પાવડર. હવે આપણે બધા જ મસાલાને મિક્સ કરી દઈશું ને અડધી ટીસ્પૂન જેટલું મીઠું. હવે મસાલામાંથી તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે એને કૂક કરી લેશું. હવે મેં 1 કપ જેટલું ગરમ પાણી લઈ લીધું છે. આમાં આપણે ગરમ પાણીનો જ ઉપયોગ કરવાનો છે, નોર્મલ પાણીનો ઉપયોગ નથી કરવાનો. હવે પાણીને હું ઉકળવા દઈશ. હવે આપણે પાણીમાંથી પનીરને કાઢી અને ગ્રેવીમાં એડ કરી દઈશું પનીરને. હવે આપણે બધું મિક્સ કરી દઈશું. હવે આપણે વટાણાને એડ કરી દઈશું ને બધું જ આપણે મિક્સ કરી દઈશું. હવે એને હું 5 મિનિટ માટે ઉકળવા દઈશ. હવે મેં 2 ચમચી જેટલી મલાઈ લઈ લીધી છે. ને હવે આપણે ફટાફટ મિક્સ કરી દઈશું. ને મીડિયમ ગેસ આપણે રાખવાનો છે, ફૂલ ગેસ નથી રાખવાનો. હવે હું 1 ચમચી જેટલી હું કસૂરી મેથી એડ કરીશ. હવે આપણે બધું જ મિક્સ કરી દઈશું. હવે હું 1 ચમચી જેટલી હું ખાંડ ઉમેરીશ. ખટાશ ગળપણ તમારા ટેસ્ટ મુજબ રાખી શકો છો.
હવે ઉપરથી હું ફ્રેશ ધાણા સ્પ્રિંકલ કરીશ ને ગેસ આપણે બંધ કરી દઈશું. બધું આપણે મિક્સ કરી દઈશું. રેસ્ટોરન્ટ સ્ટાઇલ આપણું મટર પનીરનું શાક બની ગયું છે. એકવાર મારી રીતે જરૂર બનાવજો, ઘરમાં બધેને ભાવશે એવી રીતે આજે આપણે બનાવ્યું છે મટર પનીરનું શાક. હવે આપણે સર્વિંગ બાઉલમાં કાઢી લઈશું. મટર પનીરનું શાક મેં સર્વિંગ બાઉલમાં કાઢી લીધું છે. ઉપરથી હું ફ્રેશ ધાણા સ્પ્રિંકલ કરીશ. આજની રેસીપી મને કોમેન્ટ બોક્સમાં લખીને જણાવજો કે રેસ્ટોરન્ટ સ્ટાઇલ મટર પનીરનું શાક કેવું બન્યું છે. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, ફ્રેન્ડ્સ સર્કલમાં શેર કરજો. નમસ્તે ફ્રેન્ડ્સ.